જામનગર શહેરમાં શિક્ષિત સીનીયર સીટીજનો દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે. દેશમાં જનસંખ્યા નિયંત્રણ કાયદો લાવવાની માંગ સાથે બેનરો અને સૂત્રોચ્ચાર કરીને એમ્યુઝમેન્ટ પાર્કથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી છે. શિક્ષિત સીનીયર સિટીઝનો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જનસંખ્યાને કારણે થતી સમસ્યા અંગે વિસ્તૃત રજૂઆત પણ કરવામાં આવી છે. સાથે જ જનસંખ્યા નિયંત્રણ કાયદો સરકાર લાવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
મારું નામ કેસી પટેલ છે. હું આમ તો 1997થી જનસંખ્યા નિયંત્રણ કાયદો લાવવા માટે સરકારશ્રીને વિનંતી કરી રહ્યો છું, પરંતુ હમણાં હમણાં આ વર્ષેથી અમે ફૂલ સક્રિય, એ બાબતે ફૂલ સક્રિય થયા છીએ કે દેશની અંદર એટલી બધી જનસંખ્યા વધી જાય છે કે તમે ક્યાંય હોસ્પિટલે જાઓ, રેલવેમાં જાઓ, બસ સ્ટેન્ડમાં જાઓ, દવાખાનામાં, કોઈ પણ જગ્યાએ જાઓ ત્યાં એટલી બધી જનસંખ્યા હોય છે કે પોતે કોઈ માણસ પોતાની રીતે વ્યવસ્થિત અંદર કામ નથી કરી શકતો. એટલે આપને સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે બે બાળકો બસ, કોઈ પણને જેને એક હોય એને પણ બે બાળકો બનાવવા માટે વિનંતી કે કાયદો લાવે અને જેને બે કરતાં વધારે હોય એ ન બનાવે, એના માટે સરકારને આપણે વિનંતી કરીએ છીએ, મોદી સાહેબને, અમિતભાઈ શાહને, મુખ્યમંત્રીને, ગુજરાતના ચીફ સેક્રેટરીને. અને આ આંદોલન અમે આજથી શરૂ કર્યું છે. અમે દર વર્ષે આ બાબતે જ્યાં સુધી કાયદો નહીં બને ત્યાં સુધી અમે બધાઓ રાષ્ટ્રને માટે આ માટે લડવા તૈયાર છીએ અને સાહેબને વિનંતી કરશું કે વહેલામાં વહેલી તકે કાયદો લાવે, દેશની આબાદી શાંતિથી સુખીથી રહી શકે એવી અમારી અપેક્ષા છે.
આજરોજ શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
હે, આજે અમે સવારમાં, આમ તો 15 દિવસ પહેલાં અમે આ બધા બેનરો બનાવ્યા, માણસોને જાગૃત કર્યા, બધાની સહીઓ લીધી, 300 જણાને મળ્યા છીએ અને આજે એમ્યુઝમેન્ટ પાર્કથી અમે રેલી કાઢી છે, બાઇક રેલી કાઢી છે આ સ્લોગનો હાથમાં લઈ. અને આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર લેવા દેવા આવ્યા છીએ. કલેક્ટર સાહેબને અમે 5 કોપીમાં આવેદનપત્ર આપશું. કલેક્ટર સાહેબ જે તે જગ્યાએ મોકલી આપશે. ધન્યવાદ.